રાજસ્થાનના આધેડ નખતસિંહ ભાટી જે અમદાવાદના bodakdev વિસ્તારમાં સિક્યુરિટી ગાર્ડની નોકરી કરે છે, તેમના ઉપર એવા આરોપ હતા કે અકસ્માતમાં હાલનો જે આરોપી છે ગોપાલસિંહ ભાટી, તેમના પિતાની તેણે હત્યા કરી છે અને આ ઘટના બાદ બાવીસ વર્ષ પછી ગોપાલસિંહ ભાટી રાજસ્થાનથી ahmedabad આવે છે. નખતસિંહ ભાટી જ્યારે રાત્રિ દરમિયાન પોતાના ઘરે જઈ રહ્યા હતા તે દરમિયાન કારથી ટક્કર મારીને તેમની પણ હત્યા કરી દે છે. આ મામલામાં bodakdev પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadમાં થોડાક દિવસ પહેલા bodakdev વિસ્તારમાં એક અકસ્માતનો બનાવ બને છે. અકસ્માતના બનાવમાં નખતસિંહ ભાટી નામના જે સિક્યોરિટી ગાર્ડ છે તેમનું મૃત્યુ નીપજે છે. આ ઘટનાને લઈને પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવે છે. પહેલાં તો આ મામલે N division traffic police station ખાતે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધવામાં આવે છે. જ્યારે સીસીટીવી તેમજ ફોરેન્સિક એક્સપર્ટોની મદદ લઈને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસને ઝીણવટપૂર્વક કરવામાં આવે છે, ત્યારે આ કોઈ અકસ્માત નહીં પરંતુ જાણી જોઈને કાર વડે અકસ્માત સર્જીને હત્યા નિપજાવી હોય તે પ્રકારની વાત પોલીસને ધ્યાને આવે છે. આ મામલામાં bodakdev police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તપાસ આગળ વધારે છે, જેમાં આરોપી ગોપાલસિંહ ભાટી જે રાજસ્થાનના પોખરણ તાલુકાના આજસર ગામનો વતની હોવાની વાત સામે આવી છે અને તેનું કહેવું છે કે બાવીસ વર્ષ અગાઉ તખતસિંહ ભાટી જે હાલ આ અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા, જોકે જેમની હત્યા હાલ કહેવાઈ રહી છે, એના મામલે ગુનો પણ નોંધાઈ ચૂક્યો છે. તેમણે ગોપાલસિંહ ભાટી આ અકસ્માતના આરોપી છે, તેમના પિતાની રાજસ્થાનમાં આવી જ રીતે અકસ્માત સર્જીને હત્યા નિપજાવી હતી. જોકે આ સમગ્ર મામલાને લઈને bodakdev police station દ્વારા ગોપાલસિંહ ભાટીની ખૂબ જ ઝીણવટપૂર્વક સઘન પૂછપરછ કરવામાં આવે છે, ત્યારે આ મામલે ખુલાસો થાય છે. પહેલા અકસ્માતનો બનાવ છે તેને હત્યાના ખપાવવાનો પ્રયાસ છે તે આરોપી દ્વારા કરવામાં આવે છે, પરંતુ પોલીસે જે રીતે ફરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો, ઝીણવટપૂર્વક તપાસ શરૂ કરી, ત્યારબાદ આ ગોપાલસિંહ ભાટી પકડાઈ ગયો ને આણે કબૂલાત કરી કે તેણે આ મામલામાં તેના પિતાનો બદલો લીધો. બાવીસ વર્ષ પહેલાં જે તેમની હત્યા થઈ, તો જે આરોપી હતો તખતસિંહ ભાટી હાલ જે મૃતક છે, તેમના ઉપર આરોપ હતો હત્યાનો કે તેમણે હત્યા નિપજાવી છે. ત્યારબાદ તેમની પણ હાલ ગોપાલસિંહ ભાટી નામના જે આરોપી છે તેણે હત્યા કરી દીધી છે, જેના જ કારણે હાલ આ જે કોકડો છે તે ઉકેલાઈ ગયો છે, હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે અને આ મામલામાં પોલીસ છે તે વધુ તપાસ કરી રહી છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.